નમસ્કાર મિત્રો, ફરી એક વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હું આવ્યો છું ભાવનગર જિલ્લાનું ગારિયાધાર તાલુકો અને રૂપાવટી ગામ. તો મિત્રો, આ છે ગારિયાધાર રૂપાવટી રસ્તો, તમે જોઈ શકો છો. અને મિત્રો, મારો આ વિડીયોનું અત્યારે બનાવવાનો મકસદ એટલું જ છે કે જે આ તમે જે પુલ જોઈ રહ્યા છો ને, આ એટલા વર્ષોથી આમનામ જ છે. આ તમે જુઓ, તમે આ શિયાળો ચાલુ થઈ ગયો, શિયાળામાં તમે જુઓ પુલે પાણી અડી ગયું છે અને આ બે માથોડા પાણી છે અહીંયા. આ શીશરું પાણી નથી. અહીંયા છે ને આ લોકો રોડ ઉપર પાણી હોય ને ત્યારે રોડ ઉપર લોકો અહીંયા ગાડીઓ ધોવા આવે છે. અને આ જે એમપી યુપીના જે ગોધરિયા જે વાડીઓ રાખતા હોય ને, એ ગોધરિયા અહીંયા પાણી ધોતા હતા અને સાતથી આઠ વર્ષનું બાળક એક આ પાણીમાં પડી ગયું હતું. કારણ કે અહીંયા આડી દિવાલ નથી કે પાઇપ નથી, ડિવાઈડર કોઈ વસ્તુ અહીંયા છે નહીં અને ડાયરેક્ટ સીધું આ બે માથોડા પાણી છે. એટલે લોકો અહીંયા આવે છે કપડાં ધોવા અને ગાડીઓ ધોવા. તો મિત્રો, અત્યારે આ પુલની તમે જોઈ લો, આ પુલ બેઠલો પુલ છે અને આ શિયાળામાં જો આ પાણી આ રોડ ઉપર છે, આ થોડાક દિવસ પહેલાં ત્યાં આ રોડ ઉપરથી પાણી આ સુકાઈ ગયું છે, એટલું પાણી ઓછું થઈ ગયું છે. બાકી તમે આ જોઈ શકો છો કે પુલે અડી ગયેલું પાણી છે. આ રોડની ચોમાસામાં શું દશા હોય તમે વિચારી શકો છો. અને મિત્રો, આ પુલ બેઠલો છે. રૂપાવટી તરફથી અને આ આજુબાજુના તમામ ગામડાઓ તરફથી હું આ સરકારને નિવેદન કરું છું કે પ્લીઝ તમે આ પુલ પણ બનાવો. આ પુલની પણ ખરેખર ખૂબ જ જરૂર છે. તમે જોઈ શકો છો મિત્રો, આ પુલ કેટલો બેઠલો છે ને. ખરેખર આ પુલ, આ જે તમને બોર્ડ દેખાય છે ને આ, હે એટલો ઊંચો પુલ અહીંયા થવો જોઈએ, આની એટલી જરૂર છે. મિત્રો, તમે જુઓ આ પુલ, સામે રસ્તો કેટલો ઊંચો છે ને આ પુલ નીચે છે. ખરેખર પુલ અહીંયા ઊંચો હોવો જોઈએ. આ રૂપાવટી ગામ છે, આ આ રૂપાવટી ગામ, રૂપાવટી ગારિયાધાર હાઈવે આ રોડ છે, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, ખરેખર શું તમને જો લાગતું હોય કે આ પુલની જરૂર છે, અહીંયા પુલ બનાવવો પડે એમ છે, તો આ વિડીયોને બને એટલો શેર કરો, જેથી સરકાર સુધી આ વીડિયો પહોંચે અને સરકારની આંખો ખુલે. શિયાળામાં જો અહીંયા પાણી અડી ગયેલું હોય તો ચોમાસામાં શું પોઝિશન હોય તમને બધાને ખબર પડે જ છે. એટલે મિત્રો, આ વિડીયોને શેર કરો જેથી આ પુલની ખબર પડે સરકારને. જોકે ખબર તો હોય જ, બધાને બધી ખબર જ હોય, પણ હવે શું વધારે મારે બોલવું, બસ એટલું જ છે કે હવે તમે છે ને આ વિડીયોને શેર કરો અને આ પુલ બનાવવાની જરૂર છે તો ગારિયાધાર સરકારને એટલું અમારું નિવેદન છે કે તમે આ પુલને વહીવટ કરો હવે વાલા. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને શેર કરજો. મળશું હવે એક ફરી વ્લોગમાં.